ક્યાં આમ બસમાં આમ ફરી
બા, મને તો પાટી જ નહીં પડતી.
રેડી, હાલો.
લાય તને પાડ. આમ ફાય, આમ રાખ.
વળતે જ નહીં વાર હાવ કટકા.
વાર જ નહીં ત્યાં કોઈ દી. આમ આમ હામું જો.
જય માતાજી. ચાલો, જય માતાજી.
જય માતાજી.
હલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, જય માતાજી. આજના બ્લોગની શરૂઆત અમારા ગામથી થઈ રહી છે. આજે અમે જઈ રહ્યા છીએ અમારા કુળદેવી માતાજીના મંદિરના દર્શન કરવા માટે ગામ arnej, અને ત્યાંથી જવાના છે ભોળા ભાલ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે અમારી સાથે બને રહેજો. અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ અમારા ગામમાં માતાજીના મંદિરના દર્શન કરવા માટે. તો ચલો મિત્રો, જઈએ. હો છે બાજુ રોજ કા અહીંથી લીમડી થઈ કા છોકરા? જય માતાજી, જય માતાજી. બોલે તો નહીં પણ તું એમાં તકલીફ પડે.
હા, ગયા.
જય મા ભગવતી. પડ્યા હોય, કલટી પડી હોય, હા, ગલ્લા હોય, ગાયું હોય, અને ઉક્ત એમાં જે બી દાણા પકવાના હોય ને, જો સુરજ નારાયણ ચોખ્ખા દેખાય અને ગામડું કેવું મસ્ત દેખાય. વેરી ગુડ મારું ગામડું.
બોલવાનું બંધ કરો ને અને થોડું પગે લાગો તો જાજુ પગે.
લ્યો, એ તો બધું લાગે સમય પ્રમાણે પરિવાર. એટલે આ બધા ખર્યા.
અરે પૈસા એના તો બધા ખરે.
લે
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કાલે હનુમાન દાદા 50 રૂપિયા
ચાલો મિત્રો, થઈ ગયા છે તૈયાર, જઈએ બધા. તો મિત્રો જો, અમે અત્યારે હાલ હવે ગયાથરા મંદિરે આવી ચુક્યા છીએ. દેખાય ને વખડો? જ્યારે અમે નાના હતા ને ત્યારે એકદમ ઘૂમતા રહ્યા. અત્યારે એની જો ઉંમર પ્રમાણે એ પણ નાની થઈ ગઈ ને. ચાલો, અમે જોઈ રહ્યા છીએ રાહ, હવે થોડી વારમાં આવી જાય એટલે અમે નીકળશું. ચાલો, આવી ગયા. ચાલો, થોડું અહીં જવાનું ને. જય, હાલો, જય માતાજી. ચલો તો મિત્રો જો, હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ નળ સરોવર ચોકડી. બગોદરા અહીંયાથી છે 26 કિલોમીટર ને શિયાળ 20 કિલોમીટર, ધરજી 7. તો ચલો મિત્રો, આગળનો રસ્તો ચાલુ રાખીએ આપણે. આ બધું જે આપણે શું કહેવાય, પક્ષી અભયારણ્ય નળ સરોવર, બરાબર?
મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ નળ સરોવર અભયારણ્ય. તમે જોઈ શકો છો, અહીંયા શિયાળાની સિઝનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદેશી પક્ષીઓ આવતા હોય છે અને શિયાળાની સિઝનમાં ઠંડીમાં અહીંયા રોકાય છે.
અહીંયા દૂર દૂરથી વિદેશી પક્ષીઓ શિયાળાની
તો ચલો મિત્રો, હવે આગળ જઈએ અને હવે આપણે.
સો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ arnej ગામ માં બુટ ભવાની માતાજીના મંદિરે. જો આજે પૂનમ છે તો બહુ મોટી ભીડ છે અને ચાલો જઈએ મિત્રો મંદિરના દર્શન કરવા.
બરો પ્રતીક કેટલો શરમાય છે.
એમ જવાય અહીંયા પેલા વાઘ ને સિંહ રખડતા હોય અત્યારે.
તો આ બધા જનાવર હોય. ચલો ચલો મિત્રો, તો મંદિરના પરિસરમાં આવી ગયા છીએ ને આ બાજુ પ્રસાદ લેતા. ચલો. હા, એમને તો ભોળક પહોંચ્યા. ચલો ઓ ચલો મિત્રો, આવી ગયા છીએ. હવે જઈએ પ્રસાદી લેવાના, પછી જશું મંદિરમાં દર્શન કરવા માટે, બરાબર ને? હા, ચશ્મા લેવાના ને? જો ચશ્મા અહીંથી લઈ લે, બરાબર?
મેળામાં તમે રમકડા જ છે. હું તો અહીં ગાડી લેવાનો, પેલી ગાડી, ગાડી ગાડી, એ રિમોટ વાળી ગાડી લેવાની, રિમોટ વાળી ગાડી.
જય મા અરણેજના પાતળાવાળી દેવી ભગવતી. પકડ દે ત્રિશુલ જ ને. અરે જય મા અરણેજના જટાવાળી. ચાલો મિત્રો, થઈ ગયા માતાજીના દર્શન અને હવે પ્રદક્ષિણા આવી થઈ ગઈ. ચલો જઈએ નીચે આગળનું તમને. ચલો. હે એવું બોલ શ્રી ભવાની માત કી.
જય મારી માં. હા, કી જય, માત કી જય, જય મા ભવાની.
કેવું હે ને ફૂલડા ઉડવું.
આ તો ફૂલડા અંદર બાંધ્યા એટલે. જય દેવી જોગમાયા.
હવે પ્રસાદ લેવા આવી ગયા છે, તો અત્યારે લાઈનમાં ઊભા છે, ફૂલ લાઈન ભીડ ચાલુ છે અત્યારે. arnej જઈ ગયા છે.
જો કેટલી ભીડ છે ને. ચલો મિત્રો, તો લઈ લઈ પ્રસાદી. હોમ મિનિસ્ટર ને બધા લાગી જાય લાઈનમાં.
પૂનમે પૂનમે પાસ હોય.
થોડી ચાલજો, થોડી ચાલજો, થોડી ચાલશે, રવા દે. આ બે આમ આગળ હાલે ને કે બાજ જ ગયા, બાજ જ ગયા, બા દેખાતા જ નહીં. ચા જમ્યા પછી સરસ મજાની છાશ લઈ ભાવશે. અમે ગોતતા હતા, તમે તો ચાણે આવતા રહ્યા. એવું શાંતિ. આ ડુપ્લિકેટ હે. આ ચલો સીધો લાગે અને પેલો. ચલો મિત્રો, જઈએ હવે. તો માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે જઈએ ભોળા ભાલ દર્શન કરવા માટે. ચલો મિત્રો, બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં. એ બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં.
એમ સુધી.
ચાલો મિત્રો, જઈએ ત્યારે.